નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Shri મોતા કેળવણી મંડળ સંચાલિત શ્રી શાંતારામ ભટ્ટ ઈંગ્લીશ મીડિયમ શાળાએ 22 જુલાઈ 2024ના રોજ ખૂબ જ ઉત્સાહ સાથે પાઈ એપ્રોક્સિમેશન દિવસની ઉજવણી કરી. આ કાર્યક્રમનો ઉદ્દેશ Pi ના મહત્વ અને ગણિતમાં તેના મહત્વને યાદ કરવાનો હતો. આ કાર્યક્રમમાં શાળાના ધોરણ 3થી 9ના બાળકોએ ભાગ લીધો હતો. સાથે જ વિદ્યાર્થીઓને પોતાના પાઈ વિશેના વિચારો વ્યક્ત કરવા માટે મંચ પર આપવામાં આવ્યો અને ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં પાઈ એપ્રોક્સિમેશન ડેની ઉજવણી એક જબરદસ્ત સફળતા હતી, જે વિદ્યાર્થીઓમાં ગણિતની ઊંડી સમજ અને પ્રશંસાને પ્રોત્સાહન આપતી હતી. આ કાર્યક્રમ દ્વારા શાળાએ વિદ્યાર્થીઓને તેમની સમસ્યાનું નિરાકરણ કરવાની કુશળતા, વિવેચનાત્મક વિચારસરણી અને સર્જનાત્મકતા વિકસાવવા પ્રોત્સાહિત કર્યા હતા. જોતા રહો INDIA TV 365 news channel.